નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે પ્રાકૃતિક ખેતીમાં જીવામૃત તકનીક તથા નર્સરી વાવેતરની કામગીરી અંગેની એક દિવસીય તાલીમ અપાઈ. પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા તથા નર્સરીમાં પ્રાકૃતિક પદ્ધતિથી છોડોનું ઉત્પાદન થાય તે હેતુથી નવસારી સામાજિક વનીકરણ વિભાગ તથા નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે નાયબ વન સંરક્ષક ભાવનાબેન દેસાઈના અધ્યક્ષતા હેઠળ એક દિવસીય ચિંતન શિબિર સાથે કાર્યશાળા યોજાઈ હતી. આ પ્રસંગે નાયબ વન સંરક્ષક ભાવનાબેન દેસાઈએ જણાવ્યું કે નર્સરીની ઉચ્ચ ગુણવત્તાવાળા છોડોના ઉત્પાદન માટે રાસાયણિક મુક્ત પ્રાકૃતિક પદ્ધતિઓ ખૂબ અસરકારક છે. આવા ઉપાયો દ્વારા ખેતી સાથે જોડાયેલા લોકોને નવું જ્ઞાન મળી શકે, તેથી ચિંતન શિબિરનો આ મુખ્ય હેતુ છે. શિબિરનો મુખ્ય હેતુ રાસાયણિક આધારિત ખેતીમાંથી પ્રાકૃતિક ખેતી તરફ પરિવર્તન, પર્યાવરણ મૈત્રી ખેતી પદ્ધતિઓ, જમીન સ્વાસ્થ્ય સુધારણા તેમજ નર્સરીના છોડોના ઉત્પાદનના ગુણવત્તાના પ્રમાણમાં વધારો કરવા અંગે યથાસંભવ પગલાઓ બાબતે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. આ ચિંતન શિબિરમાં સામાજિક વનીકરણ વિભાગના ડીસીપી, એસીપી, એસએચજી, નર્સરીના લાભાર્થીઓ તથા પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા ખેડૂતો હાજર રહ્યા હતા. તેઓને જીવામૃત, વર્મી કમ્પોસ્ટ, નર્સરી ઉછેર, વોટર હાર્વેસ્ટિંગ, સીડ ટેકનોલોજી જેવા વિષયો પર વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તેમજ જીવામૃત, ઘન જીવામૃત બનાવવાની પ્રેક્ટિકલ તાલીમ પણ આપવામાં આવી હતી. આ શિબિરમાં નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્રના doctor H K Shah, assistant conservation forest officer Keyur Patel, સામાજિક વનીકરણ વિભાગના કર્મચારીઓ, પ્રાકૃતિક ખેડૂત પ્રતિનિધિઓ તેમજ સંલગ્ન સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહી પ્રાકૃતિક ખેતીના વિવિધ પાસાઓ અંગે વિચાર વિમર્શ કરવામાં આવ્યું હતું.